નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જૂનાગઢની તળેટીમાં ધનવાન શેઠ અને ભિખારી સાથે બનેલી ઘટના પર. જૂનાગઢના તળેટી વિસ્તારમાં એ સવાર કંઈક અલગ જ હતી. શિયાળાની ઠંડી એવી આંટી હતી કે જાણે હાડકા સુધી ઉતરી જાય. સૂર્ય હજી પૂરો ઉગ્યો નહોતો, બસ આકાશમાં એની પહેલી લાલાશ ફેલાતી હતી. રસ્તાઓ પર ધુમ્મસ છવાયેલું હતું અને લોકો ગરમ શાલમાં લપેટાઈ પોતાના કામે ઉતાવળે નીકળતા હતા. આ બધાની વચ્ચે રસ્તાની બાજુ એક પથ્થર પર એક યુવાન ભિખારી બેઠો હતો. એ ભિખારી કોઈ સામાન્ય દેખાવનો નહોતો. તેનું નામ હતું ભીમો. શરીર સુદૃઢ, છાતી પહોળી, હાથ પગ મજબૂત અને ચહેરા પર મહેનત કરવાની તાકાત સ્પષ્ટ દેખાતી હતી. જો કોઈ અજાણ્યો માણસ તેને જુએ તો એક ક્ષણ માટે પણ એવું ન લાગે કે આ માણસ ભીખ માંગવા બેઠો છે. પરંતુ તેની આંખોમાં એક એવી નિરાશા છવાયેલી હતી જે વર્ષો સુધી વર્ષો સુધી સંઘર્ષ કર્યા પછી પણ નિષ્ફળ ગયેલા માણસની આંખોમાં જ દેખાય. ભીમો મહિનાઓથી કામ શોધતો હતો. ક્યારેક મજૂરી માટે ગયો તો ક્યારેક વેપારીની દુકાન પર કામ માંગ્યું, પણ ક્યાંય તેને તક મળી નહોતી. કોઈએ કહ્યું કે અત્યારે કામ નથી, કોઈએ કહ્યું આવતીકાલે આવજે, અને કોઈએ તો સીધું જ ચહેરા પર દરવાજો બંધ કરી દીધો. ધીમે ધીમે તેની જમાપૂંજી ખૂટી ગઈ, પછી આશા પણ ખૂટી ગઈ અને અંતે ભૂખે પેટ ભરવા માટે તેને ભીખ માંગવાની ફરજ પડી. ભીમો સામે એક નાની વાટકી પડી હતી. ક્યારેક કોઈ ચાલતા ચાલતા તેમાં બે ચાર પૈસા નાખી જતું તો ક્યારેક કોઈ નજર પણ ન ફરતું. ઠંડીના કારણે તેની આંગળીઓ સૂન થઈ ગઈ હતી, છતાં તે વાટકી મજબૂતથી પકડી બેઠો હતો, કારણ કે એ વાટકી માત્ર પૈસાની નહોતી, એ તેની જીવવાની છેલ્લી આશા હતી. એ જ સમયે એ જ રસ્તેથી શહેરના જાણીતા અને નામાંકિત ઉદ્યોગપતિ શેઠ ધનસુખલાલ પસાર થઈ રહ્યા હતા. તેમની ચમકતી ગાડી, અંદરનો આરામ અને બહારનો શિયાળો બંને એકબીજાથી બિલકુલ વિપરીત લાગતા હતા. રેશમી કપડાં, ગરમ કોટ અને આત્મવિશ્વાસથી ભરેલો ચહેરો. શેઠ ધનસુખલાલ જ્યાં જાય ત્યાં એમની હાજરી આપમેળે જણાય. ગાડી આગળ વધી રહી હતી, પરંતુ અચાનક શેઠની નજર રસ્તાની બાજુ બેઠેલા ભીમા પર પડી. સામાન્ય રીતે આવા દ્રશ્યો તેમના માટે નવા નહોતા. શહેરમાં ઘણા ભિખારીઓ હતા અને મોટા ભાગે તેઓ નજર ફેરવીને આગળ વધી જતા, પણ આજે કંઈક અલગ હતું. ભીમાની આંખોમાં જે નિરાશા હતી એ માત્ર ભૂખની નહોતી, એ તૂટેલા સપનાની હતી હો. શેઠ ધનસુખલાલે ડ્રાઈવરને ગાડી ઊભી રાખવા કહ્યું. ગાડી રોકાઈ. રસ્તા પર ચાલતા લોકો થોડી ક્ષણ માટે અટકી ગયા. શેઠ ગાડીમાંથી નીચે ઉતર્યા. ઠંડી હવામાં પણ તેમનો અવાજ કડક અને સ્પષ્ટ હતો. "કેમ ભાઈ, આમ ભીખ માંગી રહ્યો છે?" શેઠે કહ્યું. "શરીર તો સાવ નિરોગી લાગે છે, હાથ પગ મજબૂત છે, કંઈક કામ ધંધો કરી લેને."
શેઠના શબ્દમાં સહાનુભૂતિ કરતા વધારે કડકાઈ હતી. ભીમાના દિલમાં પહેલેથી જ દબાયેલી આગ એકાએક ભભૂકી ઉઠી. મહિનાઓથી અપમાન, અવગણના અને તિરસ્કાર સહન કરતો ભીમો આ શબ્દ સહન ન કરી શક્યો. તેની આંખોમાં ગુસ્સો આવી ગયો. તેણે એક ક્ષણ પણ વિચાર્યા વિના પોતાની વાટકી ઉઠાવી અને સીધી શેઠના મોઢા તરફ ફેંકી દીધી. રસ્તા પર એક ક્ષણ માટે સન્નાટો છવાઈ ગયો. લોકો શ્વાસ અટકાવીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શહેરના મોટા ઉદ્યોગપતિનું જાહેરમાં અપમાન કોઈએ કલ્પના પણ ન કરી હતી. બધાને લાગ્યું કે હવે તો ભીમાનું જીવન અહીં જ પૂરું. પણ એ ક્ષણે જે થયું એ કોઈએ વિચાર્યું પણ નહોતું હો. શેઠ ધનસુખલાલ ગુસ્સે થયા નહીં. તેમણે એક શબ્દ પણ બોલ્યો નહીં. તેઓ થોડુંક થંભ્યા અને પછી હસ્યા. એ હાસ્યમાં અપમાનનો બદલો નહોતો, પણ કંઈક ઊંડું રહસ્ય છુપાયેલું હતું. તેમની આંખોમાં એક અજાણી ચમક આવી. ભીમો ગભરાઈ ગયો. તેને લાગ્યું કે હવે શું થવાનું છે? શેઠ ધનસુખલાલના હાસ્ય ભીમો વધુ ગભરાઈ ગયો. રસ્તા પર ઊભેલા લોકો એકબીજાની સામે જોઈ રહ્યા હતા. કોઈને સમજાતું નહોતું કે શહેરના મોટા ઉદ્યોગપતિને જાહેરમાં અપમાન કર્યા પછી પણ શેઠ કેમ શાંત હતા. સામાન્ય રીતે તો આવી સ્થિતિમાં ગાળો, પોલીસ કે મારપીટ થવી સહજ વાત હતી, પરંતુ અહીં તો બધું જ ઉલટું બની રહ્યું હતું. ભીમો થોડું પાછળ ખસી ગયો. તેના મનમાં એક જ વિચાર ફરી રહ્યો હતો, હવે શું થશે? તેની છાતીમાં ધડકન વધતી જતી હતી. ભૂખ, ઠંડી અને ગુસ્સા પછી હવે ડર પણ ઉમેરાયો હતો. તેણે નજર ઝુકાવી દીધી. શેઠ ધનસુખલાલે ભીમાની આંખોમાં જોયું. તેમને સ્પષ્ટ દેખાતું હતું કે આ ગુસ્સો અહંકારમાંથી નહીં, પણ તૂટેલી આશામાંથી ઊભો થયો છે. શેઠે ધીમા પરંતુ દ્રઢ સ્વરમાં કહ્યું, ભાઈ, તું ગુસ્સે છે એ મને સમજાય છે, પણ ગુસ્સો કોઈ સમસ્યાનો ઉકેલ નથી. ભીમો કંઈ બોલી શક્યો નહીં. વર્ષો પછી કોઈએ તેના ગુસ્સાને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. ઓહ! થોડી ક્ષણ મૌન રહ્યું. પછી શેઠ ધનસુખલાલે એવી વાત કરી જે સાંભળીને ભીમાના પગ જમીનમાંથી ઉખડી ગયા. કામ? શેઠ બોલ્યા, ના, હું તને નોકરી તો આપી શકું એમ નથી. આ શબ્દ સાંભળીને ભીમાની આશા ફરી તૂટી ગઈ. તેની આંખોમાં ફરીથી એ જ જૂની નિરાશા છવાઈ ગઈ. તેણે મનમાં વિચાર્યું, હવે તો બધું પૂરું, અપમાન પણ કર્યું અને મદદ પણ નથી મળવાની. પણ શેઠે આગળ જે કહ્યું એ ભીમાના જીવનની સૌથી મોટી વળાંક બની હો. પણ મારી પાસે નોકરી કરતાં પણ ઘણું સારું છે, શેઠે શાંતિથી કહ્યું. ભીમો ચોંકી ગયો. તેણે માથું ઊંચું કર્યું. એ શું શેઠજી? તેની અવાજમાં આશા અને ડર બંને ભળેલા હતા હો. શેઠ ધનસુખલાલે સીધું ભીમાની સામે જોઈને કહ્યું, તું મારો ભાગીદાર બની જા, તું મારો ભાગીદાર બની જા. એક ક્ષણ માટે ભીમાનું લાગ્યું કે કદાચ તે ખોટું સાંભળી રહ્યો છે. એક ભિખારી અને શહેરના સૌથી મોટા ઉદ્યોગપતિનો ભાગીદાર! તેની આસપાસ ઊભેલા લોકો પણ આશ્ચર્યથી મોઢા ખોલી બેઠા હો. રસ્તા પર ફફડાટ શરૂ થઈ ગયો. ભાગીદાર?
ભીમો અડધા શબ્દમાં બોલ્યો, હું અને આપનો ભાગીદાર? શેઠજી, આ કેવી રીતે શક્ય છે? શેઠ ધનસુખલાલ ગંભીર બની ગયા. સાંભળ ભીમો, તેમણે કહ્યું કે મારી પાસે ચોખાની એક મોટી મિલ છે. ચોખા ઉગાડવામાં, સાફ કરવામાં અને પેક કરવામાં અમે નિષ્ણાંત છીએ. આ બજારમાં પણ પહોંચાડવો, વેચાણ કરવું અને હિસાબ રાખવો, એ બધું કામ મને વિશ્વાસુ માણસ જોઈએ છે. ભીમો ધ્યાનથી સાંભળતો રહ્યો. તેના માટે આ બધું સ્વપ્ન જેવું હતું. શેઠે આગળ કહ્યું, તું શહેરમાં ફરી શકે છે, લોકોને મળીને વાત કરી શકે છે અને મહેનત કરવાની તારી તાકાત મને દેખાય છે. મને એવા માણસની જરૂર છે જે ભૂખ શું હોય એ જાણે. ભીમાની આંખોમાં ભેજ આવી ગયો. વર્ષો પછી કોઈએ તેના શરીરને નહીં, પરંતુ તેની ક્ષમતાને ઓળખી હતી. પણ શેઠજી, ભીમો ધીમેથી બોલ્યો, મારી પાસે તો કંઈ નથી, ન પૈસા, ન અનુભવ, ન નામ. શેઠ ધનસુખલાલે હળવો સ્મિત કર્યું, મારે તારી પાસેથી પૈસા નથી જોઈએ. મારે તારી ઈમાનદારી, મહેનત અને સત્ય જોઈએ છે. બાકી બધું સમય સાથે આવી જશે. ભીમો એ જ રસ્તા પર ઊભો હતો, પણ તેને લાગ્યું કે જાણે તે કોઈ બીજી જ દુનિયામાં આવી ગયો હોય. જ્યાં સુધી એ ભિખારી હતો ત્યાં સુધી કોઈએ તેને માણસ ગણ્યો નહોતો, અને આજે એ જ માણસને ભાગીદાર બનવાની ઓફર મળી રહી હતી. એ જ માણસને. તેના હૃદયમાં પ્રશ્નોના સે વાવાઝોડું હતું. શું આ સાચું છે? ક્યાંક આ સપનું તો નથી ને? તેના હાથ ધ્રુજતા હતા. ભીમા થોડા સમય સુધી કંઈ બોલી શક્યો નહીં. શેઠ ધનસુખલાલના શબ્દો તેના કાનમાં ફરી ફરી ગૂંજતા રહ્યા. ભાગીદાર, આ શબ્દ જ તેના માટે અજાણ્યો હતો. અત્યાર સુધી તેણે જીવનમાં માત્ર મજૂર, નોકર અને અંતે ભિખારી જેવા શબ્દો સાંભળ્યા હતા. ભાગીદાર બનવાનો વિચાર તો તેણે ક્યારેય સ્વપ્નમાં પણ નહોતો વિચાર્યો અને કર્યો પણ નહોતો. અને રસ્તા પર ઊભેલા લોકો પણ શાંત થઈ ગયા હતા. બધાની નજર ભીમા પર હતી. કોઈના ચહેરા પર શંકા હતી, કોઈના પર વિશ્વાસ અવિશ્વાસ હતો, તો કોઈના પર ઈર્ષા. કેટલાક મનમાં વિચારતા હતા, આ શેઠ પાગલ તો નથી થયા ને? અને કેટલાક કહેતા હતા કે આ ભિખારી હવે શેઠને છેતરી ન લે. ભીમાએ ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું. શેઠજી, તેણે કહ્યું કે આપે જે કર્યું એ બહુ મોટું છે. હું તો જીવનભર રસ્તા પર રઝળતો રહ્યો. મને કોઈએ વિશ્વાસ આપ્યો નથી. જો હું નિષ્ફળ ગયો તો? શેઠ ધનસુખલાલે ભીમાના ખંભા પર હાથ મૂક્યો. નિષ્ફળતા એ અંત નથી ભીમા. માણસ ત્યારે હારે છે જ્યારે તે પ્રયત્ન કરવાનું છોડે, અને મને વિશ્વાસ છે કે તું પ્રયત્ન કરનાર માણસ છે. આ શબ્દોએ ભીમાના મનમાં છુપાયેલી હિંમતને જગાવી દીધી હો. તેણે ઊંડો શ્વાસ લીધો અને માથું હલાવ્યું. બરાબર શેઠજી, તે બોલ્યો, હું આપનો વિશ્વાસ તોડીશ નહીં. શેઠ ધનસુખલાલે તરત જ ડ્રાઈવરને ઇશારો કર્યો. આજેથી ભીમો મારી સાથે રહેશે, તેમણે કહ્યું. તેને સીધો મિલ પર લઈ જાઓ. ગાડીમાં બેસતા ભીમાના હાથ હજુ પણ ધીમે ધીમે ધ્રુજતા હતા. એ જ ગાડી જેને થોડા સમય પહેલા તેણે દૂરથી જોયેલી, આજે તેની જિંદગીનો ભાગ બની ગઈ હતી. રસ્તામાં ઊંચી ઊંચી ઇમારતો, બજારો અને લોકો પસાર થતા રહ્યા, પણ ભીમો બધું જોઈ રહ્યો હતો નવી નજરથી, જાણે દુનિયા તેને ફરીથી ઓળખાવી રહી હોય. જ્યારે તેઓ ચોખાની મિલ પર પહોંચ્યા ત્યારે ભીમો આશ્ચર્યચકિત થઈ ગયો. વિશાળ પરિસર, મશીનોનો અવાજ, કામ કરતા મજૂરો અને દરેક જગ્યાએ વ્યવસ્થા, આ બધું તેના માટે અજાણ્યું હતું, પરંતુ ડર લાગતો હતો. તેને ડર લાગતો નહોતો, કેમ કે હવે તે માત્ર ભિખારી નહોતો, તે વિશ્વાસ ધરાવતો માણસ હતો. શેઠ ધનસુખલાલે મિલના મેનેજરને બોલાવ્યો અને ભીમાને ઓળખાવ્યો, "આ ભીમો છે," તેમણે કહ્યું, "આજથી આ મારો ભાગીદાર છે. તેને જે જાણવાની જરૂર હોય તે બધું શીખવો." આ વાત સાંભળીને મેનેજર અને મજૂરો એકબીજાની સામે જોઈ રહ્યા હતા. કેટલાકને આ વાત સ્વીકારવામાં મુશ્કેલી પડી, પરંતુ શેઠનો આદેશ અંતિમ હતો. કોઈએ પ્રશ્ન પૂછવાની હિંમત કરી નહીં. આગળના દિવસોમાં ભીમાએ જે મહેનત કરી તે કોઈ કલ્પના ન કરી શકે એવી હતી. સવારથી સાંજ સુધી તે મિલમાં રહેતો, ચોખાની ગુણવત્તા સમજતો, તોલ માપ શીખતો અને બજારમાં વેચાણ કેવી રીતે થાય તે સમજવા લાગ્યો. જે વાત એકવાર સમજાઈ ગઈ તે ક્યારેય ભૂલતો નહોતો. પરંતુ દરેક માટે આ બદલાવ સરળ નહોતો. કેટલાક વેપારીઓ ભીમાને જોઈને હસતા, "કાલ સુધી ભિખારી હતો અને આજે ભાગીદાર!" તેઓ તિરસ્કારથી બોલતા. આ વાતો ભીમાને દુઃખ આપતી, પણ તેણે મનમાં એક જ વાત નક્કી કરી હતી કે હું જવાબ શબ્દોથી નહીં, પરિણામોથી આપીશ. શેઠ ધનસુખલાલ દૂરથી આ બધું જોઈ રહ્યા હતા. તેઓ ભીમાને માત્ર કામ કરતા નહોતા જોતા, પણ માણસ માણસ બનતા જોઈ રહ્યા હતા. તેમની અંદર ક્યાંક સંતોષ હતો કે તેમણે સાચા માણસને તક આપી હતી. એક સાંજે શેઠ ધનસુખલાલે ભીમાને પોતાની ઓફિસમાં બોલાવ્યો. ભીમો ગભરાતો ગભરાતો અંદર ગયો. શેઠે હિસાબની ચોપડીઓ સામે મૂકી અને કહ્યું કે, "ભીમો, હવે સમય આવ્યો છે. ભીમા, સમય આવ્યો છે નફાની વાત કરવાની." ભીમો થોડી ક્ષણ ચૂપ રહ્યો. પછી સંકોચ સાથે બોલ્યો, "શેઠજી, નફાની વહેંચણી આપ જ નક્કી કરો. હું તો આપ જે આપો તેમાં સંતોષ માનું." શેઠ ધનસુખલાલે ભીમાની આંખોમાં જોઈને હળવો સ્મિત કર્યો. "ના ભીમા, ના," તેમણે કહ્યું, "આ ભાગીદારી છે અને ભાગીદારીમાં હકની વાત કરવી પડે." ભીમાના હૃદયમાં ફરી એક અજાણી ધડકન શરૂ થઈ. શેઠ ધનસુખલાલની ઓફિસમાં ગાઢ શાંતિ હતી. બહાર મશીનોનો અવાજ સંભળાતો હતો.
પરંતુ અંદર ભીમાના કાનમાં માત્ર પોતાના હૃદયની ધડકન જ સંભળાતી હતી. હિસાબની ચોપડીઓ ટેબલ પર ખુલ્લી પડી હતી. એ ચોપડીઓમાં માત્ર આંકડા નહોતા, પરંતુ ભીમાની મહેનત, તેની રાતો, તેની ભૂખ અને તેની આશા, બધું જ લખાયેલું હતું. શેઠ ધનસુખલાલે ચોપડી બંધ કરી અને ગંભીર અવાજમાં બોલ્યા, "ભીમા, ગયા 3 મહિનામાં આપણા ધંધાએ જે નફો કર્યો છે, જે ધંધામાં જે નફો થયો છે, એ અપેક્ષા કરતાં ઘણો વધારે છે." ભીમો ચોંકી ગયો. તેની આંખોમાં એક ક્ષણ માટે વિશ્વાસ ન થયો. તે તો હજી શીખતો હતો, છતાં પરિણામ આવ્યા હતા. ભીમાએ માથું ઝુકાવી દીધું. "આ બધું અપમાનની દયા છે, શેઠજી," તે બોલ્યો. શેઠે તરત જ અટકાવ્યો, "ના ભીમા, ના. દયા નથી, આ તારી મહેનત છે. દયા થોડા દિવસ ચાલે, મહેનત આખી જિંદગી." ભીમો ચૂપ રહ્યો. શેઠે આગળ કહ્યું, "હવે રહી વાત નફાની વહેંચણીની." ભીમાનું હૃદય ધબકતું થઈ ગયું. તેણે સંકોચથી કહ્યું, "શેઠજી, હું 20% લઈ લઉં તો પણ મને બહુ છે. બાકી બધું આપ રાખજો." પછી થોડી ક્ષણ વિચારીને બોલ્યો કે પછી હું 10% અને આપ 90%, જે આપને યોગ્ય લાગે. આ સાંભળીને શેઠ ધનસુખલાલ ઊભા થઈ ગયા. તેમણે ભીમાના માથા પર પ્રેમથી હાથ મૂક્યો. "ભીમા, તું હજી પણ પોતાને નાનું માને છે. ભાગીદાર પોતાને નાનો નથી માનતો." શેઠે ધીમે અને સ્પષ્ટ શબ્દમાં કહ્યું, "મારે નફાનો માત્ર 10% જ નફો જોઈએ છે. બાકીનો 90% તારો." આ શબ્દ સાંભળીને ભીમાના પગ તળિયે જમીન ખસી ગઈ. તેને લાગ્યું કે કદાચ તે સપનું જોઈ રહ્યો છે. તેની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. એ આંસુ દુઃખના નહોતા, પણ આભાર અને આશ્ચર્યના હતા. ભીમાએ ધીમે ધીમે ઘૂંટણીએ પડી ગયો. "શેઠજી," તે રડતા રડતા બોલ્યો, "આપ મારા માટે ભગવાન સમાન છો. આપ વગર હું આજે પણ રસ્તા પર બેઠો હોત." શેઠ ધનસુખલાલે તેને ઊભો કર્યો. "ના ભીમા, ના," તેમણે કહ્યું, "ભગવાન તો તારા અંદર હતો. મેં તો માત્ર તેને જગાડ્યો છે." આ સમાચાર ધીમે ધીમે આખા શહેરમાં ફેલાઈ ગયા. જે લોકો પહેલા ભીમાને ભિખારી કહીને હસતા હતા, એ જ લોકો હવે તેની સફળતાની વાત કરતા હતા. કેટલાકને અફસોસ થયો હતો, કેટલાકને ઈર્ષા, પરંતુ ભીમો બદલાઈ નહોતો. પૈસા આવ્યા, પરંતુ ઘમંડ નહીં હો. ભીમાએ પોતાના પહેલા પગારમાંથી સૌથી પહેલા શું કર્યું? તેણે રસ્તા પર બેઠેલા ભિખારીઓને ભોજન કરાવ્યું. એ જ રસ્તા પર જ્યાં ક્યારેક તે પોતે વાટકી લઈને બેઠો હતો. લોકો આ દ્રશ્ય જોઈને ચોંકી ગયા. એક ભિખારી જે હવે દાતા બની ગયો હતો. એક સાંજે ભીમો ફરી એ જ તળેટી વિસ્તારમાં ગયો. સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો. ઠંડી હજી પણ હતી, પરંતુ હવે તેના હૃદયમાં ગરમી હતી, માણસાઈની. તેને લાગ્યું કે આ સફર હજી પૂરી નથી. પૈસા તો મળ્યા, માન તો મળ્યું, પરંતુ જીવનનો સાચો અર્થ તો હવે શરૂ થયો હતો. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો.
ભીમાનું જીવન હવે માત્ર બદલાયું નહોતું, પરંતુ સંવરી ગયું હતું, સુધરી ગયું હતું. જે માણસ ક્યારેક સૂર્ય ઉગે તે પહેલાં રસ્તા પર વાટકી લઈને બેઠો રહેતો હતો, એ જ માણસ હવે સૂર્ય ઉગે તે પહેલાં પોતાના કર્મચારીઓની ચિંતા કરતો હતો. તેની સવાર હવે ભૂખથી નહીં, પરંતુ જવાબદારીથી શરૂ થતી હતી. ભીમાએ ધંધામાં પ્રગતિ કરી, પરંતુ હૃદયમાં ક્યારેય પોતાના ભૂતકાળને અટકાવવાનો તેને પ્રયાસ કર્યો નહીં. તે જાણતો હતો કે જો ભૂતકાળ ભૂલાઈ જાય તો માણસ પથ્થર બની જાય. તેથી તેણે નક્કી કર્યું કે તે પોતાની સફળતાને માત્ર પોતાના સુધી સીમિત રાખશે નહીં. ભીમાએ એક નાનું આશ્રયસ્થાન શરૂ કર્યું. એ આશ્રયસ્થાન ભિખારીઓ માટે નહોતું, પરંતુ મહેનત કરવા ઈચ્છતા લોકો માટે હતું. ત્યાં ભોજન મળતું, રહેવા માટે જગ્યા મળતી અને સૌથી મહત્વની વાત, કામ શીખવાની તક મળતી. અહીંયા ભીમો દરેક નવા આવનારને એક જ વાત કહેતો, અહીં ભીખ નથી મળતી, અહીં વિશ્વાસ મળે છે. આ વાત શહેરમાં ઝડપથી ફેલાઈ. લોકો આશ્રયમાં પડ્યા. ઘણા એવા લોકો જેમને સમાજે નકામા ગણ્યા હતા, આજે પોતાના પગ પર ઊભા થવા લાગ્યા. ભીમો તેમના માટે માત્ર ઉદ્યોગપતિ નહોતો, પરંતુ આશાનો દીવો હતો. એક દિવસ શહેરમાં એક જાહેર સમારંભ યોજાયો. ભીમાને ત્યાં વિશેષ આમંત્રણ મળ્યું. એ જ મંચ પર શેઠ ધનસુખલાલ પણ હાજર હતા. જ્યારે ભીમાનું નામ બોલવામાં આવ્યું, ત્યારે આખું મેદાન તાળીઓથી ગુંજી ઉઠ્યું. ભીમો મંચ પર ગયો, પણ તેની આંખો સીધી શેઠ તરફ હતી. ભીમોએ માઇક હાથમાં લીધો અને ધીમા અવાજમાં બોલ્યો, આજે જો હું અહીં ઊભો છું તો એ કોઈ ચમત્કારથી નથી, એક માણસના વિશ્વાસથી છે. તે મંચ પરથી નીચે ઉતરી શેઠ ધનસુખલાલ પાસે ગયો અને તેમના પગે માથું નમાવ્યું. આખું મેદાન મૌન થઈ ગયું હતું. શેઠ ધનસુખલાલની આંખોમાં પણ ભેજ આવી ગયો, આંસુ આવી ગયા. તેમણે ભીમાને ગળે લગાવ્યો અને કહ્યું કે ભીમા, આજે તું મને ગૌરવ આપ્યું. સમય પસાર થયો. શેઠ ધનસુખલાલ ધીમે ધીમે ધંધાની જવાબદારી ભીમાને સોંપતા ગયા. લોકો હવે શેઠ ધનસુખલાલને નહીં, પરંતુ ભીમાને મળવા આવતા. છતાં ભીમો ક્યારેય ભૂલ્યો નહીં કે તે કોણ હતો અને ક્યાંથી આવ્યો હતો. એક શિયાળાની સવાર ફરી આવી. એ જ જૂનાગઢનું તળેટી વિસ્તાર. ઠંડી હજી પણ આંટી રહી હતી. સૂર્ય હજી ઉગતો હતો. એ જ જગ્યા જ્યાં એક સમય ભીમો ભિખારી બનીને બેઠો હતો, આજે ત્યાં એક પાટિયું લગાવ્યું હતું કે તેમાં લખેલું હતું કે અહીં કોઈ ભિખારી નથી બેસતો, અહીં માનવતા બેસે છે. ભીમો થોડી ક્ષણ ત્યાં ઊભો રહ્યો. તેની આંખોમાં સંતોષ હતો. તેણે આકાશ તરફ જોયું અને મનમાં કહ્યું કે જીવન, તું મને તોડવા આવ્યો હતો, પરંતુ મને ઘડ્યો.
મિત્ર, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુની અમે કાલ્પનિક આધારિત તેની રચના કરવામાં આવી છે. વાર્તા સત્ય આધારિત છે, પણ આ કાલ્પનિક છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you, thank.